જૂના ડીસા સદરપુર રોડ પર ડમ્પરોના અકસ્માતો સામે આઠ ગામના લોકોનો આક્રોશ, આંદોલનની ચીમકી. જૂના ડીસા સદરપુર રોડ પર ડમ્પરો દ્વારા વારંવાર થતા અકસ્માતો સામે આઠ ગામના લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તાજેતરમાં થયેલા એક દુઃખદ અકસ્માતમાં સમાજના યુવાન પરેશભાઈનો એક્ટિવા પર જતા ડમ્પરની ટક્કરથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં આક્રોશની લાગણી જન્માવી છે. આ મુદ્દે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વાસણા ગોળિયા ખાતે આઠ ગામના લોકોની એક બેઠક મળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. બેઠકમાં નિર્ણય લેવાયો કે આ રોડ પર હવે ડમ્પરોની અવરજવર બંધ કરવામાં આવે. આ માટે આગામી મંગળવારે આઠ ગામના લોકો ભેગા મળી ડીસા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપશે. સાથે જ આગામી દિવસોમાં ડમ્પરોની અવરજવર બંધ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સ્થાનિકનું લોકોનું કહેવું છે કે આ રોડ પર ડમ્પરોની બેફામ ગતિ અને નિયમોનું ઉલ્લંઘન અકસ્માતોનું મુખ્ય કારણ છે. આ બેઠકમાં ગ્રામજનોએ એકજૂટ થઈ અને સુરક્ષા માટે કડક પગલાંની માંગણી કરી હતી. ચમકતા
આજે ડમ્પરો બંધ કરવા માટે અમે જૂના ડીસા સદરપુરના બધા જ ગામજનો ભેગા થયા અને બહુ બહોળી સંખ્યામાં પધાર્યા. અમારી એક જ માંગ છે કે ડમ્પરો બંધ થવા જ જોઈએ, ડમ્પરો ચાલવા જ ના જોઈએ. અત્યારે ભરતભાઈનો ભય કહે છે, ભરતભાઈનો ભય નથી, બધાનો જ ભય છે. એટલે ડમ્પરો ચાલવા જ ના જોઈએ. કોરીવાળા કોઈ વિરોધ નથી, કોરીવાળા એમની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા કરી અને ચાલે, કોઈ તકલીફ નથી. તારીખ છવ્વીસ તારીખે અમારે કલેક્ટરશ્રીને અને ધારાસભ્યને આવેદનપત્ર બી આપવા જવાનું છે, એટલે બહોળી સંખ્યામાં બધા પધારી અને આ ડમ્ફરો, આ રોડ બને કે ના બને, અમારે ડમ્ફરો ચાલવા રોડ પર જોઈએ જ નહીં. બધા લોકોની આ જ માંગ છે અને આ સરકારશ્રીને બી અમારી ખાસ નમ્ર વિનંતી છે કે અમારી આ માંગ સ્વીકારી અને આ ડમ્ફરો બને એટલું વહેલી તકે લગભગ જાહેરનામું પાડી અને આ ટ્રકો બંધ કરે એવી અમારી આશા અને અપેક્ષા સાથે રાખીએ છીએ અમે.
આઠ બે હજાર પચીસના રોજ જે એક દુઃખદ ઘટના બની, પરેશભાઈ માળીની, એ મારા મોટા ભાઈ, માત્ર ને માત્ર આ ડમ્ફરોના લીધે કે જે જૂના ડીસાથી સદરપુર જે રેતી કોરી ભરીને ચાલે છે, એ કોરીઓમાં અમે આગળ પણ બે હજાર ચોવીસમાં લેટર આવેદનપત્ર આપેલ અને કલેક્ટર સાહેબે એ જાહેરનામું બહાર પાડેલ, બે મહિના પાડેલું અને ફરી પાછી ચાલુ થઈ અને આ એક નિંદનીય ઘટના બની. એમાં મારા ઘરનો દીવો ઓલવાયો. પણ હું તંત્રને એક જાણ કરવા માંગુ છું અને અમારા સથવારે આવો, મારા ઘરનો દીવો ઓલવાયો છે એવા અમે આજે આઠ ગામ ભેગા થયા હતા. એ આઠ ગામના લોકો એક જ સમર્થન આપ્યું છે કે હવેથી આ રોડ પર અમે ટ્રક નહીં ચાલવા દઈએ, નહીં ચાલવા દઈએ ને નહીં ચાલવા દઈએ. બસ હું એ જ કહીશ કે એમને ચલાવી હોય કોરીઓની ટ્રકો તો નદીમાં ચલાવે, એમનાથી એમને કોઈ ઓબ્જેક્શન નથી. તંત્રને પૈસા કમાવે, કોરીઓવાળા કમાવે, વચેટિયાઓ કમાવે, અમને અમને કોઈ ઓબ્જેક્શન નથી. પણ માત્ર ને માત્ર અમારે એક જ માંગ છે કે જૂના ડીસાથી સદરપુર સુધીની જેટલી પણ ટ્રકો ચાલે છે આ રોડ ઉપર ન ચાલે. નદીમાં રસ્તો છે જ, નથી એવું નહીં, નદીમાં રસ્તો છે જ. તમે મેપ સાથે અમે તમને હું એસડીએમ સાહેબને મંગળવારે અમારે આવેદનપત્ર આપવાનું છે, તો સૌ કોઈ ગામવાળા આવો અને આપો અને જોડાવો આંદોલનમાં કે બીજા કોઈના ઘરનો દીવો ન ઓલવાય. અસ્તુ.